હવે મિત્ર, આ ગણપતિ દાદાનો નવમો દિવસ છે, તો તમે અંદર દર્શન કરી લો, પછી તમને રાસ ગરબા દેખાડવાના છે. તો અહીંયા પ્રસાદીમાં ભૂંગળા બટેકા છે, તો અમે બટેકા ફોલવા માંડ્યા. તો આ બટેકામાં નાખવાનો શોટ છે. આ છે લસણની ગેવી, તમે જોઈ શકો છો. આ છે બટેકા ભૂંગળામાં નાખવાનો મસાલો. તો આ બાજુ બટેકા ભૂંગળામાં નાખવા કોથમરી સારી થાય છે. ચાલ પછી બટેકા ફોલાઈ ગયા તો બટેકાનું કટિંગ કરી લયા છે, તમે જોઈ શકો છો. પછી બટેકા વઘારવા ચૂલો જગવી રાખ્યો. પછી તપેલું મૂકી દીધું તેલ ગરમ કરવા, તો તેલ આપણે નાખી દીધું છે. પાંચ છ લીટર નાખી દીધું ને તેલ, પાંચ લીટર મેકડાવું મારા વાલા. ભૂંગળા બનાવવા નાખી દીધું બટેકા ને બટેકા ને મસ્ત બની રહે તો જ બાકી તારે. ત્યાર પછી તેલ ગરમ થઈ ગયું એટલે તેલમાં નાખી દીધું પાણી. તેલમાં પાણી નાખ્યું એટલે થઈ ગયું ઓળીને ઘી નાખ્યું, પછી હલાવવા માંડ્યા. ત્યાર પછી માથેથી બટેકા વઘારવા મસાલો નાખી દીધો છે, તમે જોઈ શકો છો. મસાલો હતો આખો ટગાળું ભરીને એ આખું નાખી દીધું. અને નાખ્યો તો પહેલાં તો નકરા ધવાડા જ નીકળ્યા, કાંઈ દેખાતું જ નહોતું. મસાલો નાખી દીધો એટલે થઈ ગઈ જાડી ગેવી, તમે જોઈ શકો છો. બટેકાય નહોતા દેખાતા એટલે ગેવી દેખાતી.
એક આખું ડબલું લસણની પેસ્ટનું નાખી દીધું છે, તમે જોઈ શકો છો. એટલું હતું એટલું નાખી દીધું. ત્યાર પછી નાખી દીધો ટમેટાનો સોસ, આખી ડોલ ભરીને, તમે જોઈ શકો છો. અને ડોલ નાખી દીધી, પછી બની ગયો મસ્ત, તમ તારા કંઈ ઘટે નહીં એવું. પછી ત્યાર પછી નાખી દીધું ટોપરું, હતું એટલું આખું રબલું ભરીને. ભૂંગળા બટાકામાં ટોપરું નાખી દીધું. તમે તો નાખતા નહીં હોય ભૂંગળા બટાકામાં ટોપરું. ત્યાર પછી ટોપરું નખાઈ ગયું છે અને હવે અમારે નાખવાના છે બટાકા. તમે જોઈ શકો છો, બટાકા નાખી દીધું બે ત્રણ તગારા. આ એક તગારું નાખી દીધું, એક તગારું આણ કાંઠે નાખતા હતા, આણ કાંઠે એક ડોલ ભરીને નાખી દીધું. તો પછી બટાકા નાખી દીધા છે અને થઈ ગયા તૈયાર. પછી નાખી દીધી માથેથી લીલી કોથમરી અને પછી તો થઈ ગયા મસ્ત બટાકા તૈયાર. તમારો ભાઈ બટાકા બની ગયા પછી મેળો હલાવવા. આ બટાકા કારણ કે આપણે જ બનાવીએ એટલે આપણે હલાવવા પડે. ત્યાર પછી ભૂંગળા તળવાના હતા એટલે પાંચ લીટર તેલનું આખું કાન્યું નાખી દીધું છે.
ત્યાર પછી આવી ગયું છે તેલ, તો તેલમાં આપણે ભૂંગળા નાખી દીધા છે અને ભૂંગળા નાખ્યા એટલે સીધું આખું બકડિયું ભરાઈ ગયું. બકડિયું ભરાઈ ગયું પછી આપણે ધીરે ધીરે ભૂંગળા કાઢવા માંડ્યા છે બહાર. તો એક આખો ટોપ ભરી દીધો આ બકડિયાનો, તમે જોઈ શકો છો. મોટો જબર આખો એક ટોપ ભરવાનો છે ધીરે ધીરે તળીને. પછી બીજો ઘણે નાખી દીધો, તો તેલ આવી ગયેલું હતું એટલે તરત ભૂંગળા તળાવવા માંડ્યા. તો ધીરે ધીરે આખો ટોપ ભરાઈ ગયું છે, તમને દેખાડશું.